શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાનો પર્વ છે. હિન્દુ પરંપરાઓમાં આ દિવસ આધ્યાત્મિક ગુરુઓની પૂજા અને સન્માનનો વિશેષ દિવસ હોય છે. આ દિવસે મહાભારતના રચયિતા કૃષ્ણ દ્વૈપાયન વ્યાસનો જન્મ થયો હતો, એટલે તેને ગુરુ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. તેમણે ચારેય વેદની રચના કરી હતી, આ કારણે તેમને વેદવ્યાસ પણ કહેવામાં આવે છે. તેમને આદિ ગુરુ કહેવામાં આવે છે અને તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા નામથી પણ ઓળખવામાં આવે છે. ગુરુ પૂજાનો મહાપર્વ એટલે ગુરુ પૂર્ણિમા. દર વર્ષે અષાઢ મહિનાની ગુરુ પૂર્ણિમાએ આ ઉત્સવ ઉજવવામાં આવે છે. ગુરુનું મહત્વ ભગવાનથી પણ ઊંચું માનવામાં આવે છે, એટલે દેવતાઓએ પણ ગુરુ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. શ્રી રામે ઋષિ વશિષ્ઠ અને વિશ્વામિત્રી પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. શ્રી કૃષ્ણના ગુરુ સાંદીપની હતા. હનુમાનજીએ પણ સૂર્યદેવને પોતાના ગુરુ બનાવ્યા હતા. પ્રાચીન સમયમાં આ તિથિએ મહર્ષિ વેદવ્યાસનો જન્મ થયો હતો. તેમની જન્મ જયંતિ અવસરે જ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. વેદવ્યાસ અષ્ટ ચિરંજીવીઓમાંથી એક છે, એટલે તેમનું ક્યારેય મૃત્યુ થશે નહીં, ક્યારેય તેઓ વૃદ્ધ થશે નહીં અને દરેક યુગમાં જીવિત રહેશે. મહર્ષિ વેદવ્યાસને ભગવાન વિષ્ણુના અવતાર માનવામાં આવે છે. તેમનું સંપૂર્ણ નામ કૃષ્ણ દ્વૈપાયન છે. વેદવ્યાસે દ્વૈપાયન નામના એક ટાપુ ઉપર તપ કર્યું હતું. તપના કારણે તેમનો રંગ શ્યામ થઈ ગયો હતો. આ કારણે તેઓ કૃષ્ણ દ્વૈપાયન પણ કહેવાયા. મહાભારત જેવા શ્રેષ્ઠ ગ્રંથની રચના પણ તેમણે જ કરી હતી અને ગણેશજીએ મહાભારત લખ્યું હતું. હવે આપણે ગુરુ વેદવ્યાસની કથા સાંભળીશું. ગુરુ વેદવ્યાસના પિતા પરાશર એક શક્તિશાળી ઋષિ હતા. તેઓ એક દિવસ યમુના નદીના કિનારે મુસાફરી કરતા હતા ત્યારે તેમણે સત્યવતીને જોયા. સત્યવતી માછીમારની પુત્રી હતી. સત્ય સત્યવતીની માછલી જેવી સુગંધને કારણે તે મત્સ્યગંધા તરીકે પણ ઓળખાતી હતી. તેણે પરાશરને નદી પાર કરવામાં મદદ કરી હતી. તેના સમર્પણમાં અને સુંદરતાથી પ્રભાવિત થઈને પરાશરે તેમને વરદાન માંગવાનું કહ્યું.
ત્યારે સત્યવતીએ તેની સુગંધને દૈવી સુગંધમાં પરિવર્તિત કરી આપે એવું જણાવ્યું. પરાશર પણ સત્યવતીથી મોહિત થઈ ગયા અને તેમની સાથે લગ્નની ઈચ્છા વ્યક્ત કરી. સત્યવતીએ શરતે સંમત થયા કે તેમનું કૌમાર્ય અકબંધ રહેશે અને પરાશરે તેમની યોગિક શક્તિઓનો ઉપયોગ કરી તેમની આસપાસ ગાઢ ધુમ્મસ બનાવ્યું, જેથી તેમનું જોડાણ ખાનગી અને દૈવી હતું. તેમના જોડાણના પરિણામે સત્યવતીએ યમુના નદીના એક ટાપુ પર વ્યાસની કલ્પના કરી. વ્યાસનો જન્મ તરત જ થયો અને દૈવી કૃપાથી તેઓ તરત જ જન્મની સાથે પુખ્ત બન્યા. આ ચમત્કારી જન્મથી તેમને નામ મળ્યું દ્વૈપાયન, જેનો અર્થ થાય છે ટાપુ પર જન્મેલા. વ્યાસે તેમની માતાને ખાતરી આપી હતી કે જ્યારે પણ તેમને તેમની જરૂર પડશે ત્યારે તેઓ પાછા આવશે. અને પછી તેઓ સંન્યાસ અને વિદ્યાનું જીવન જીવવા માટે ચાલ્યા ગયા. તો મિત્રો, દરેકના જીવનમાં ગુરુ હોય જ છે. તો આજે આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ વેદવ્યાસના સ્મરણમાં આપના ગુરુને પણ યાદ કરીએ અને તેમને નમન કરીએ. તો મિત્રો, આજનો આ વીડિયો તમને જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.